સાબરકાંઠાના ઇડરમાં લારી ગલ્લા તેમજ પાથરણાવાળાના કારણે ટ્રાફિકની સમસ્યા વિકરાળ બની હતી, જેથી ઈડર નગરપાલિકાએ લારી ગલ્લાવાળા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. પણ આ વૈકલ્પિક વ્યવસ્થા મુખ્ય બજારથી અલગ હોવાના પગલે લારી ગલ્લાવાળાઓને ધંધો રોજગાર પર માઠી અસર પાડવાનો ભય સતાવી રહ્યો છે. તેથી કોઈ પણ વેપારી વૈકલ્પિક જગ્યા પર જવા તૈયાર નથી. આ મુદ્દે પ્રાંત કચેરીએ સ્થાનિક ધારાસભ્ય સહિત વહીવટીતંત્રની બેઠક યોજાઈ હતી, જેમાં વૈકલ્પિક વ્યવસ્થાને જ ઈડરની ટ્રાફિક સમસ્યાનો ઉકેલ ગણી તેનો તાત્કાલિક ધોરણે અમલ કરવાનું જણાવાયું હતું. જેમાં જો કે આ હવે વૈકલ્પિક વ્યવસ્થા કેટલી કારગર નીવડે છે એ જોવું રહેશે, પરંતુ મહત્વનું એ છે કે ક્યારે આ વૈકલ્પિક વ્યવસ્થા છે તે અમલ કરવા માટેનો નિર્ણય પ્રોપર પાસ થશે.
જે પણ લારી ગલ્લાઓ હતા એ દબાણો દૂર કરવાની સૂચના પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી અને ચીફ ઓફિસરને આપવામાં આવેલી. એના અનુસંધાનમાં ઈડર શહેરમાં દબાણો દૂર કરવામાં આવ્યા છે.
માનનીય ધારાસભ્ય સાહેબ, ચીફ ઓફિસર શ્રી અને મામલતદારની એક સંયુક્ત આજે એક મિટિંગ લેવામાં આવી હતી. તેમાં તમામ પાસાઓની ચકાસણી કર્યા બાદ નગરપાલિકાએ કેટલીક જગ્યાઓ આઈડેન્ટિફાઈ કરી છે, ત્યાં બસો પચીસથી વધુ લારીને એકોમોડેટ કરી શકાય તેવી વ્યવસ્થા છે. નગરપાલિકાએ ત્યાં હાલ સાફ સફાઈ અને પેવર બ્લોકનું કામ પણ પૂર્ણ કરી દીધેલું છે.